અગર નહીં આપશો, આવનારા દિવસોમાં બહારના લોકોને અહીંયા એક પણ જણને અમે રહેવા નહીં દઈએ. જેને જે કલમો લગાવવાની હોય તે લગાવે. આ ચૈતર વસાવા એમની ટીમ આગળ રહેશે. પોલીસ સામે પણ લડીશું, આર્મી મૂકશે, આર્મી સામે પણ લડીશું.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ત્રણ ડિસેમ્બરના રોજ જે રોડ રસ્તા છે, જે ખનીજથી લઈ અને અનેક મુદ્દાઓને લઈ અને રસ્તા ઉપર ઉતરી ગયા હતા અને આંદોલન પણ કર્યું હતું. રસ્તા ઉપર પદયાત્રા તેમણે કાઢી હતી, અનેક લોકો તેમની સાથે પણ જોડાયા હતા, પરંતુ કોઈ જાતની કાયદાકીય જે પરમિશન લેવાની હોય તે તેમને કદાચ મળી ન હતી. તે મામલાને લઈને અંતે પોલીસ જ ફરિયાદી બની અને ચૈતર વસાવા સહિત તેર લોકોની સામે ફરિયાદ નોંધી છે અને ગુનો પણ નોંધવામાં આવ્યો છે. ત્યારે ચૈતર વસાવાએ પોલીસની પોલ ખોલતો એક વિડીયો સામે મૂક્યો છે અને પોલીસ ક્યાં ક્યાં હપ્તા ઉઘરાવે છે તેના તમામ વિડીયો પણ તેમની પાસે છે તેવું કહી રહ્યા છે. અને એ ઉપરાંત જે ફરિયાદ થઈ છે, જે પદયાત્રા કાઢવામાં આવી હતી તે સમગ્ર મામલાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા શું કહી રહ્યા છે, સાંભળો.
ત્રણ ડિસેમ્બર મંગળવારના રોજ રાજપારડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધીની અમે જે પદયાત્રા યોજી હતી, ત્યારે રાજપારડી પોલીસ ઇન્સ્પેક્ટર સુખમ ગોહિલ દ્વારા પોતે અરજદાર બનીને અમારી સામે મારા સહિત તેર લોકો પર ગુનો દાખલ કર્યો છે. ત્યારે અમે પોલીસ વિભાગને કહેવા માંગીએ છીએ, એ પદયાત્રા માટે ત્રીસ નવેમ્બરના રોજ અમે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ અમે પરવાનગી માંગી હતી. કોઈ પણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયોના લીધે અમને પરવાનગી આપવામાં ન આવી હતી. ત્યારે આ પદયાત્રા અમે ઝઘડિયાના વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી રેતીની લીઝો, સિલિકા પ્લાન્ટ, કોરી કરસોરો અને ભૂમાફિયાઓ વિરોધમાં અમારી હતી. સારા રોડ રસ્તા બનાવવાની માંગ, આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે, જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે, એના વિરોધમાં અમારી પદયાત્રા હતી. આ પદયાત્રા દરમિયાન અમે કોઈ પણ ખાનગી, સરકારી કે કોઈ પણ વ્યક્તિને અમે હેરાન કે પરેશાન નથી કર્યા કે નથી અમે કોઈ જગ્યાએ ટ્રાફિકને અડચણરૂપ બન્યા. છતાંય પીઆઈ ગોહિલ દ્વારા જે અમારા પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, ત્યારે એ પીઆઈ ગોહિલ અને એમના એસપીને હું કહેવા માંગુ છું, તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા પાંત્રીસ વિડીયો મારી પાસે છે, એ હાલના તબક્કે જ હું તમને આપું છું. તમે એ લોકો પર કાર્યવાહી કરો.
અને તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે, આ અવાજ સંવિધાનનો અવાજ છે, આદિવાસીનો અવાજ છે, આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે. એ તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી. તમારી જેલો મોટી કરી દેજો, અમે ટૂંક સમયમાં તમારી જેલ ભરો આંદોલન કરવા માટે આવી રહ્યા છે. આજે પણ ત્યાં એક મહિલાને ટ્રકે કચડી નાખી છે, ત્યારે અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનોને આવી રીતના કચડી નાખવામાં આવે છે. એની જવાબદારી કેમ પોલીસ અધિકારીઓ નથી લેતા? એની એફઆઈઆર કેમ નથી ફાડતા? ત્યારે અમે ભરૂચની જનતા સાથે છે. કોઈ પણ આવા ભૂમાફિયા હશે, ઓવરલોડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે, અમે કોઈથી ડરવાવાળા નથી. આવનારા દિવસોમાં તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે. જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો.
હાલ તો અનેક મુદ્દાઓને લઈને ચૈતર વસાવા અવારનવાર પોતાનો અવાજ ઉઠાવતા રહે છે અને આદિવાસી સમાજ હોય કે પછી કોઈ પણ તેમના વિસ્તારની વાત હોય, કામ અટકતું હોય કે પછી અધિકારી રાજની વાત હોય, તમામ મુદ્દાઓને લઈને ચૈતર વસાવા અગ્રણી સ્થાને હોય છે અને મેદાને પણ ઉતરતા હોય છે. ત્યારે આગામી સમયની અંદર ફરી એક વખત જે આ ફરિયાદ થઈ છે તે મામલાને લઈને પોલીસ અને ચૈતર વસાવા વચ્ચે કોઈ ઘર્ષણ થાય છે કે કેમ, કે કોઈ નવી કડી સામે આવે છે તે જોવું રહ્યું. તમને શું લાગે છે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને.